નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર અને સમાચારની શરૂઆતમાં વાત કરીએ તો દ્વારકામાં પદયાત્રીઓની સંખ્યા વધી રહી છે, ત્યારે દ્વારકા આવતા પદયાત્રીઓ માટે વહીવટીતંત્ર દ્વારા બેરિકેડિંગ લગાવીને 56 સીડીથી મંદિર જવાનું અને બીજા ગેટ પર નીકળવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વ્યવસ્થા આગામી 25 તારીખ સુધી ચાલશે. તેમજ તહેવાર દરમિયાન ટ્રાફિક જામની સ્થિતિ નિવારવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામામાં 27/3/2024ના રાત્રિના 8 કલાક સુધી સુદર્શન બ્રિજના ઓખા તરફ આવેલ છેડેથી શ્રી દ્વારકાધીશ મંદિર બેટ સુધી ભારે વાહનો તેમજ ખાનગી બસના પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
દ્વારકાધીશ મંદિર ખાતે ફૂલડોલ ઉત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં હાલ દર્શનાર્થીઓ દર્શનાર્થે આવી રહ્યા છે. દર્શનાર્થીઓની સંખ્યા વધતા આજથી આવતી 25 તારીખ સુધી વન વે એન્ટ્રી અને એક્ઝિટનું આપણે મંદિર વ્યવસ્થાપન તંત્ર તરફથી આયોજન કરવામાં આવેલ છે. એમાં 56 સીડી તરફથી એન્ટ્રી અને જે મોક્ષ દ્વાર છે આપણા મંદિરનો ત્યાંથી એક્ઝિટની વ્યવસ્થા કરેલ છે. આ ઉપરાંત મોટી ઉંમરના કોઈ અશક્ત વૃદ્ધ આવે છે, બાળકો આવે છે, તો એમના માટે અલગથી એ એન્ટ્રી માટે વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઉપરાંત બેટ દ્વારકા ખાતે પણ મોટી સંખ્યામાં હાલ સુદર્શન સેતુનું જે ઉદ્ઘાટન થઈ ગયું છે એના પછી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવી રહ્યા છે, તો ત્યાં કોઈ અવ્યવસ્થા ના સર્જાય તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી દેવભૂમિ દ્વારકા દ્વારા ભારે વાહનો ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, જેથી કરીને દર્શનાર્થીઓ સ્મૂથલી દર્શન માટે બેટ દ્વારકા મંદિર ખાતે જઈ શકે. આ ઉપરાંત એસટી તંત્ર દ્વારા સ્પેશિયલ ઓખા સાઈડથી બેટ દ્વારકા બાજુ જવા માટે સ્પેશિયલ બસોનું પણ આયોજન કરેલ છે.
કહેવાય છે કે શાળા એ વિદ્યાનું ધામ છે. અહીંયા વિદ્યાર્થીઓના જીવનમાં સંસ્કાર અને શિક્ષણનું સિંચન થતું હોય છે. જોકે રાજકોટની એક શાળામાં શાળાના જ પ્રિન્સિપાલની એવી કરતૂતો સામે આવી કે જેને સાંભળીને સૌ કોઈ તેમના પર ફિટકાર વરસાવા લાગ્યા. સમગ્ર ઘટનાને લઈને જોઈએ અમારો આ અંગેનો એક વિશેષ અહેવાલ.
ગુરુને આમ તો ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગુરુ જ વિદ્યાર્થીઓના જીવનના પાયાનું ઘડતર કરતો હોય છે. જોકે રાજકોટમાં એક લંપટ પ્રિન્સિપાલે ગુરુની ગરિમાને લજવી છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના રાજકોટ શહેરમાં બની છે. શહેરના હરિદ્વાર રોડ પર આવેલી સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ સામે ગંભીર આક્ષેપો લગાડવામાં આવ્યા છે. આ શાળાના પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાની સામે વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આ સ્કૂલમાં અભ્યાસ કરતી 11થી 14 વર્ષની વિદ્યાર્થીનીઓને અડપલા કરતો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
એક બે નહીં પરંતુ 4 વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યો હોવાનો આક્ષેપ થયો છે. આ સમગ્ર ઘટના અંગે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે. ભક્તિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનામાં જેમની સામે આક્ષેપ છે તે આરોપી રાકેશ સોરઠિયાની પણ પોલીસે અટકાયત કરી છે. આરોપી રાકેશ વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
ગઈકાલના રોજ સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ છે રાકેશભાઈ સોરઠિયા, તેમના વિરુદ્ધ ફરિયાદ એક આપવામાં આવેલી, જેમાં છોકરીઓ જે એમના સ્કૂલમાં ભણે છે એમની માતાએ ફરિયાદ આપેલી કે તેમની છોકરીને રૂમમાં બોલાવીને શારીરિક અડપલા કરે છે અને માંગણીઓ કરે છે. તે બાબતની ફરિયાદ આવતા 354 તથા પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો પ્રિન્સિપલ વિરુદ્ધ, અને ઉપરોક્ત ગુનાના કામે તપાસ police inspector Shri Bhaktinagar PI Sarvaiya સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. અગાઉ એવું કોઈ કાયદાકીય કે કોઈ રેકોર્ડ નથી ઉપલબ્ધ, પરંતુ અન્ય બીજી સ્કૂલની છોકરીઓ સાથે પણ તેમને આવું કૃત્ય કરેલું છે એ સાક્ષીમાં ફરિયાદમાં પણ ઉલ્લેખ કરેલ છે. ચાર છોકરીઓ સાથે કરેલું. જો અન્ય કોઈ ભોગ બનનાર કોઈ પણ છોકરી અથવા સ્ત્રીને ફરિયાદ કરવી હોય તો અત્રેનું પોલીસ સ્ટેશનના દ્વાર ખુલ્લા છે, તેઓ ફરિયાદ કરી શકે છે. ભૂતકાળમાં તેમની સાથે કોઈ પણ આવું કૃત્ય થયું હોય તે બાબતે પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવશે. એ અન્ય સહાયક છોકરીઓથી પણ માહિતી મળી છે કે ભૂતકાળમાં પણ થોડા સમયથી આવી પ્રવૃત્તિ કરતા હતા અને એ બાબતે વિગતવારની તપાસ પીઆઈ સાહેબ કરશે.
રાજકોટ શહેરના હરિદ્વાર રોડ પર આવેલી આ ખાનગી સ્કૂલના પ્રિન્સિપાલની સામે આક્ષેપો થતા સ્થાનિક લોકોમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો. આ વિસ્તારના કોર્પોરેટર પણ સ્કૂલ બહાર પહોંચ્યા હતા અને તેમણે સ્કૂલના પ્રિન્સિપાલ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જો કે તે જેલમાંથી છૂટીને આવશે તો પણ ભવિષ્યમાં તેમને આ વિસ્તારમાં નહીં આવવા દેવામાં આવે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી વધુ એક ઘટના છે તે સામે આવી છે. રાજકોટના જે કહી શકાય કે ભક્તિનગર પોલીસ ચોકી વિસ્તારમાં આવેલી સરસ્વતી વિદ્યા મંદિર છે તેના પ્રિન્સિપાલ દ્વારા 4 જેટલી બાળાઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવી હોય તેવી ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદ દાખલ થતાં જે સ્થાનિક લોકો છે, સ્થાનિક આગેવાનોમાં પણ રોષ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે વિનુભાઈ છે. વિનુભાઈ, ઘટના ક્યાંક ને ક્યાંક કેવી આ ગંભીર ઘટના કહી શકાય?
આ ગંભીર ઘટના અમારા માટે તો ગંભીર છે, લોકો માટે ગંભીર છે. આ હરિભાઈ ગવા મેન રોડ છે અને મેન રોડ ઉપર આ સરસ્વતી સ્કૂલ છે અને આણે આવા બાળકીને અડપલા કર્યા છે એ અમારા માટે તો નકામું જ છે. આની પહેલાં આણે રાકેશ સોરઠિયા એ એવું કહે છે કે આમ આદમી પાર્ટીમાં હું છું, એ ગમે એ પાર્ટીમાં હોય, પણ આવો એને છોકરાને સુધારવાના બદલે આવો ધંધો કરે એ બરાબર નથી. અને આવી સ્કૂલોને મંજૂરી અપાય નહીં. હું તો કહું છું આવી સ્કૂલોને મંજૂરી રદ જ કરવી પડે. અને પોલીસને આમાં અમે જવાના છે રજૂઆત કરે, કડકમાં કડક આની કાર્યવાહી થવી જોઈએ. કારણ કે આ છૂટવાનો જે આવા ધંધા કરે એને શું કામ છે? આની પહેલાં એણે આવું કર્યું તેથી લોકોએ નહોતી મર્યાદા રાખી. નાના માણસો કીધું ભલે ભણતા હોય બિચારા નાના દીકરી દીકરા, તેથી આવું કર્યું નહોતું. પણ આ તો મારો દીકરો કોઈએ કાંઈ કર્યું એટલે મારો દીકરો કાલ પાછું આવું કર્યું. એટલે આ તો વાલીએ હિંમત કરીને ફરિયાદ કરી એટલે બધાને ખબર પડી કે આ કેદુનો આવું તો કરતો હોય છે, તે પહેલાં કર્યું તેથી ખબર હતી, લોકોએ ઢાંકી વર્યું. પણ હવે તો આની હાલવા દેવાની જરૂર નથી સ્કૂલ. મને એટલી ખબર પડે આ મેન ચોકમાં આવા અમારા 30 વર્ષ 40 વર્ષ થયા અહીંયા આ મેન ચોક અમારો ગણે કોઈ દી આવો બનાવ બીનો નથી. સ્કૂલો જાય બાજુમાં છે, એની સામે જ છે. આજુબાજુમાં આમાં 17-18માં 30 સ્કૂલો છે, કોઈ દી આવો બનાવ નથી બીનો. આ તો મેન ચોકમાં છે ને એને આવા ધંધા કરીને આની સ્કૂલ હાલવા દેવાય? કલેક્ટરમાં પોલીસ કમિશનરમાં રજૂઆત કરવા ટાણે જવાના છે.
ભાઈ, ક્યાંક ને ક્યાંક રાજકોટમાં આવા અનેક વાર આવા બનાવો બનતા હોય છે, ત્યારે વાલીઓએ કેટલું જાગૃત થવું જોઈએ?
જો આમાં તો વાલીઓને જ જાગૃત થવું જોઈએ, કારણ કે અમને તો આ બધી ખબર હોતી ન હોય. અમે આગેવાન તરીકે કોર્પોરેટર વોર્ડના હોય, વાલીઓને આવો દીકરીઓ દીકરા ફરિયાદ કરતા હોય એને અમારી પાસે આવવું જોઈએ. વાલીઓને કે આ રાકેશ સોરઠિયા જેવા આવા ધંધા કરે છે, આવા ધંધા કરે તો અમે એનું બધાને ભેગા કરી આગેવાનો ભેગા પોલીસ સ્ટેશન કલેક્ટરમાં રજૂઆત તો વધારે જાગૃતિ આવે લોકોને. જ ખરેખર તો વાલીને જ જાગૃત થવાનું કે આવા ધંધા કરે આની સ્કૂલ હાલવા ન દેવાય.
ચોક્કસ અન્ય જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરશું. અવારનવાર આવા બનાવો રાજકોટમાં બનતા હોય છે, આવો બનાવ સામે આવ્યો છે, આમાં ખરેખર શિક્ષણ વિભાગે કેવા પગલાં લેવા જોઈએ આપના મત મુજબ?
વિનુભાઈના કહેવા મુજબ ખરેખર આ લોકોનું લાયસન્સ રદ કરવું જોઈએ અને આકરામાં આકરી સજા કરીને, જેથી કરીને આવી સ્કૂલમાં ક્યારેય બીજા બાળકો, જ્યાં નાના નાના બાળકો ભણતા હોય, પટેલ જ્ઞાતિ આગેવાન બધા છે, તો બધા હાજર ખરેખર ફરિયાદ કરવી જોઈએ અને આના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.
ખાસ કરીને જે શાળાએ જતા બાળકો હોય છે, ક્યાંક ને ક્યાંક બાળકો તો નાની ઉંમરના હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાલીઓ હોય છે તેણે કઈ રીતના જાગૃત, બાળકોને કઈ રીતના જાગૃત કરવા જોઈએ?
બાળકોને ખરેખર માતા પિતાએ ખરેખર રોજે રોજનો કાર્યક્રમ પૂછીને બાળકોને માનસિક રીતે તૈયાર કરવા જોઈએ કે તમને સ્કૂલમાં કઈ રીતે તમને હેન્ડલિંગ કરે છે, રોજે રોજનો કાર્યક્રમ પૂછીને આગળ વધવું જોઈએ, જેથી કરીને આવા નવા નવા ક્યારેય આવા કિસ્સાઓ બને નહીં, જેથી વાલીઓ મુશ્કેલીમાં મુકાય નહીં.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં ફરી એક વખત શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના છે તે સામે આવી છે. વિનુધવા હરિધવા રોડ ઉપર આવેલી જે સરસ્વતી શિક્ષણ મંદિર છે, આ શાળા છે, આ શાળામાં જે પ્રિન્સિપાલ છે, આ પ્રિન્સિપાલ દ્વારા છે તે શાળામાં અભ્યાસ કરતી 4 જેટલી જે બાળાઓ હતી, આ બાળાઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે. હાલ જે તમામ વિદ્યાર્થીનીઓ છે તેના વાલીઓ દ્વારા છે તે ભક્તિનગર પોલીસ ચોકીની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ભક્તિનગર પોલીસ દ્વારા હાલ જે લંપટ જે શિક્ષક છે તેની અટકાયત કરી અને તેની પૂછપરછ છે તે શરૂ કરવામાં આવી છે. પરંતુ મહત્વનો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આવી ઘટનાઓ રાજકોટમાં અવારનવાર બની રહી છે, ત્યારે આગામી સમયની અંદર શિક્ષણ વિભાગ આ શાળા સામે શું પગલાં લે છે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને સમગ્ર ભારતમાં આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, ત્યારે રાજકોટમાં કિસાનપરા ચોક ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ એકઠા થયા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મુખ્ય માર્ગ પર બેસીને માર્ગ બંધ કર્યો અને કાર્યકર્તાઓએ કાળા વાવટા ફરકાવ્યા, સૂત્રોચ્ચાર કર્યા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત પણ કરી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પોલીસ વેન પર ચડી ગયા ત્યારે આપના ધારાસભ્ય રેશમા પટેલ સહિત ઇન્ડિયાના તમામ કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી હતી.
દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની છે તે ઈડી દ્વારા ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ છે તે સમગ્ર દિલ્હી સહિત છે તે રાજકોટમાં છે તે રેલો આવ્યો તેવું લાગી રહ્યું છે, કારણ કે જે આમ આદમીના જે કાર્યકર્તાઓ હોય કે પછી આમ આદમીને સમર્થકો છે તે હાલ છે તે રાજકોટના કિસાનપરા ચોક ખાતે છે તે વિરોધ પ્રદર્શનમાં ઉતર્યા છે અને પોલીસ દ્વારા છે તે હાલ તેમની અટકાયત પણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ભાજપ ડરી ગયું, મોદી ડરી ગયા છે. અરવિંદ કેજરીવાલજી આ વિચારધારાને કેદ નહીં કરી શકે. આ તમે જુઓ, વિચારધારાને કેદ નહીં કરી શકે. અને આખા દેશમાંથી એક એક અરવિંદ કેજરીવાલજી બહાર નીકળશે.
અને
કાનૂન રે, કાનૂનની મર્યાદા ન તોડો. કાનૂનની મર્યાદા. અરવિંદ કેજરીવાલને કેદ કરીને મોદીએ સૌથી મોટો ડરનું ઉદાહરણ ઊભું કર્યું છે. આ વિચારધારાને કોઈ કેદ નહીં કરી શકે. આ વિચારધારાને કોઈ કેદ નહીં કરી શકે.
વાત કરવામાં આવે તો જે અહીંયા કાર્યકર્તાઓ છે તે ધરણા પ્રદર્શનમાં જોડાયા છે.
આ ચોખ્ખું ઉદાહરણ છે કે અરવિંદ કેજરીવાલથી ડરી ગયું છે, એટલે સમગ્ર દેશમાં જ્યારે લોકસભાની ઇલેક્શન છે ત્યારે અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂર્યા છે. પરંતુ આ વિચારધારા છે, આમ આદમીની વિચારધારા છે, એને કેદ નહીં કરી શકે. અને આ વિચારધારામાંથી એક એક અરવિંદ કેજરીવાલ દેશમાં.
વાત કરવામાં આવે તો જે હાલ છે તે તેમની અટકાયત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા છે તે આમ આદમીના કાર્યકર્તાઓ છે તેમની અટકાયત હાથ ધરવામાં આવી છે. મહિલાઓને છે તે ટીંગાટોળી કરી અને જે લઈ જતા હોય તેવા છે તેમ દ્રશ્યો બતાવી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા છે તે હાલ વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું અને જે પોલીસ તંત્ર છે તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને છે તે જો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આમ આદમીના કાર્યકર્તાઓને છે તે ટીંગાટોળી કરી અને છે તે હાલ છે તે તેમની અટકાયત કરવામાં આવી છે. મોટા પ્રમાણમાં છે તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે જોવા મળી રહ્યા છે અને જે દ્રશ્યોમાં બતાવી શકાય છે કે જો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે જોવા મળી રહ્યા છે. દિલ્હીમાં છે તે અરવિંદ કેજરીવાલની જે અટકાયત થઈ છે, ઈડી દ્વારા અટકાયત કરવામાં આવી છે, જેને લઈને છે તે રાજકોટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે, સમર્થકો છે તે હાલ વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા તેમની સાથે વાત કરીશું કે શું કહેવા માંગે છે. બેન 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 બેન, શું કહેવા માંગશો? દિલ્હીમાં અટકાયત થઈ છે, શું કહેશો?
શું?
દિલ્હીમાં અટકાયત થઈ અરવિંદ કેજરીવાલની, શું કહેશો?
અરવિંદ કેજરીવાલને મુક્ત કરો, આ ભાજપની તાનાશાહી નહીં ચલેગી.
ચોક્કસપણે વાત કરવામાં અન્ય કાર્યકર્તાઓ છે તેમની સાથે. અરવિંદ કેજરીવાલની અટકાયત થઈ છે, શું કહેશો?
અરવિંદ કેજરીવાલની આ ભાજપ સરકાર ખોટા ઈડીના ડરના હિસાબે ઈડીનો ડર રખાવી અને ખોટી ધરપકડ કરાવે છે. જ્યારે જ્યારે મોદી સરકાર ડરે છે ત્યારે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને હેરાન કરવામાં આવે છે. અમારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે રીતે ધરપકડ કરી છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને એનો વિરોધ કરીએ છીએ.
અન્ય કાર્યકર્તાઓ છે તેમને કહેશો?
અરવિંદ કેજરીવાલજીની શિક્ષણની નીતિ, મેડિકલ ફ્રી, વીજળી ફ્રી, આ બધાથી ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે. આવનારા સમયમાં આમ આદમી પાર્ટી આ અંગ્રેજો જેવા શાસનકર્તાઓ સામે.
વડોદરાના સાંસદ અને ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરકાંડમાં આજે તપાસનો રેલો શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સુધી પહોંચ્યો. ગતરોજ વારસિયા પોલીસ મથક દ્વારા ઋત્વિજ જોશીને હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી, જેનો જવાબ આપવા માટે તેઓ આજે મહાત્મા ગાંધીજીના કટઆઉટ સાથે જવાબ આપવા હાજર થયા. આ તકે તેમણે પોલીસની કાર્યવાહી સામે પણ અનેક સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે વારસિયા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના સ્ટાફ મારા ઘરે આવ્યા હતા અને તેમણે મને નોટિસ પાઠવી હતી. નોટિસમાં 2 દિવસમાં નિવેદન આપવા માટે જણાવ્યું હતું. અમે કાયદાનું પાલન કરનાર લોકો છીએ. જ્યારે કોંગ્રેસ આગેવાનોની ધરપકડ થઈ ત્યારે હું હાજર હતો, ત્યારે મને કેમ નોટિસ પાઠવવામાં ન આવી? અમે મહાત્મા ગાંધીના સિપાહી છીએ અને લોકશાહી ઢબે લડવા માંગીએ છીએ. સોફ્ટ ટાર્ગેટ ઋત્વિજ જોશી છે અને વડોદરાના એરપોર્ટને સયાજીરાવ ગાયકવાડનું નામ નથી અપાવી શક્યા સાંસદ. અંધારામાં પોસ્ટર બેનર લગાડવાનું કામ ઋત્વિજ જોશીનું નથી. અમે વિરોધ ખુલ્લે આમ કરીએ છીએ. ચૂંટણી તંત્રને આદર્શ આચારસંહિતાની ચુસ્ત અમલવારી કરવા અમે અપીલ કરીએ છીએ.
એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે. આ બેનર બાબતની વાત છે, બરાબર? અને બેલેબલ ઓફેન્સ છે. બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે. પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે. એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે. ખરી તે વારસિયા પોલીસ સ્ટેશનની અંદર ઋત્વિકભાઈ જોશી 8:30 9:30 સુધી હતા. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા, એમની સાથે પણ ચર્ચા કરી. જો વસાવા સાહેબને તો સવારથી જ ખબર હતી, તો ઋત્વિકભાઈને ધરપકડ કરી લેવાની જરૂર હતી. 7 વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ. એ સંચાલકો હોય જ ના, પોલીસ તો કોઈ બધું નામ ખોલાવે. કાયદાની જોગવાઈ અનુસાર કોઈ પણ આરોપીનું કન્ફેક્શન કોર્ટ માનતી નથી. તમને હમણાં ઉચકીને લઈ આવો, તમને પોલીસે બે દંડા મારે એટલે તમે એને બોલી જાઓ આરોપી લખાવે છે. કાલે જ હેરી રોડના લાઈન પોલાઈન મુકાઈશ, એનું એફિડેટ કરાવીશ કે આ કામ નથી, આનું નામ નથી, ખોટી મને દમનગીરી કરી છે. એ જ હેરીઓનું આપ ઇન્ટરવ્યુ લો. કઈથી નામ આપે ભાઈ? પ્રમુખનું નામ હતું, પ્રમુખ તો 9:30 વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા. કેમ પોલીસે ધરપકડ ના કરી? એ તો ઈશારો આપ જાણો છો, મીડિયા છેલ્લા 2 દિવસથી આપને ખબર છે, આપ જાણો છો સાચો ઈશારો. ધરતીકંપ લાવનાર બી ખબર છે. સાવલીથી ધરતીકંપ વડોદરા સુધી આવી ગયો છે, પણ વડોદરાથી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે.
ગઈકાલે સાંજે વારસિયાના પીએસશ્રી મારા ઘરે 6:30ના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે. નોટિસને રિસીવ કરીને હું અહીંયા મારો જવાબ લખાવા આવ્યો છું. 2 દિવસનો સમય આપેલો, હું પહેલા જ દિવસ આવી ગયો છું, કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે? વાત એવી છે કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે 2 વર્ષ પૂરા કર્યા અને આ 2 વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લેઆમ કર્યા છે. કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે, બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે, કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે, સંવિધાન અમને અધિકાર આપ્યો છે, તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ વિકાસ વિકાસ, અને વિકાસનો ફુગ્ગો ખુદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમણે જ કીધું કે વડોદરા પાછળ રહી ગયું, વડોદરાનો વિકાસ થયો નહીં. પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી. એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ, કાર્યાલય તો બનાવ્યું, તમે સ્કૂલ ક્યારે બનાવશો? એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી. તો ભારત અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી, વિકાસ વડોદરાનો નહીં થયો, વડોદરાની પ્રજાનો નહીં થયો, વિકાસ થયો છે નેતાઓનો. એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે, એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે? એનું કારણ છે કે જે હરણી બોટકાંડમાં 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો, 2 મહિના થઈ ગયા, આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો. મારે પૂછવું છે વડોદરા શહેરના પોલીસ સાહેબને કે સાહેબ, જે હરણી બોટકાંડમાં જે ગુનેગારો, જે સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના, તમે એમને કોઈ દિવસ બોલાયા પૂછપરછ કરવા? નથી બોલાયા. જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો, તમે એમને કોઈ દિવસ બોલાયા? નથી બોલાયા. જે અધિકારી જે ત્યાં સુપરવિઝનની જવાબદારી હતી, જે અધિકારીની એની પર સહી છે, તમે એને બોલાયા? નથી બોલાયા. તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલવાનો અધિકાર નહીં રહે. એટલે આ લોકો તો એવું ઈચ્છે છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે. આ એવી દમણગીરી. તો આ લોકશાહી નથી, આ હિટલરશાહી છે, આ તાનાશાહી છે અને એની સામે અમે લડીશું. અમે મહાત્મા ગાંધીના સિપાહી છે. અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા. અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું, જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે, ડરો મત, લડો, અને અમે ડર્યા વગર લડીશું, લોકશાહી ઢબે લડીશું અને સત્યમેવ જયતે, સત્યની હંમેશા જીત થાય છે. પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે એના જવાબ આપીશ. કલમોમાં 506 લખ્યું છે અને અમારા વકીલ સાહેબ તમને અમારા લીગલ સેલના ચેરમેન કહેશે કે કઈ કલમ લાગી છે, પણ મને નોટિસ જે મળી છે એ સ્વીકારું છું અને નોટિસનો હું જવાબ આપવા અહીંયા આવ્યો છું.
સુરતમાં પર્યાવરણ સુરક્ષાના ભાગરૂપે આ વર્ષે લોકો હોલિકા દહન પર લાકડાની જગ્યાએ ખાસ પાંજરાપોળમાં તૈયાર થયેલ ગૌ કાષ્ઠનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ પર્યાવરણલક્ષી છે અને બીજી તરફ પાંજરાપોળની ગાયોને પણ આનાથી લાભ થશે. પાંજરાપોળમાં રહેતી તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય 10,000 જેટલી ગાયોના છાણમાંથી 60 ટન એટલે કે 60,000 કિલોગ્રામ જેટલી ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે.
સુરતના ઘોડદોડ રોડ સ્થિત આવેલી પાંજરાપોળ ગૌશાળાએ પર્યાવરણને થતા નુકસાન અટકાવવા માટે ઇકો ફ્રેન્ડલી ગોબરની સ્ટીક બનાવી વૈદિક હોળી પ્રગટાવી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો છે. હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે હોલિકા દહન માટે દર વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે. પરંતુ સુરતમાં પાંજરાપોળ દ્વારા ગાયના છાણથી સ્ટીક બનાવવાનું શરૂ કરાયું છે. પર્યાવરણના સંતુલન અને વાતાવરણને પ્રદૂષિત થતું અટકાવવા માટે ગાયના છાણમાંથી તૈયાર કરેલા છાણ તથા તેમાંથી બનાવેલ સ્ટીકનો વૈદિક હોળી પ્રગટાવી કપાતા વૃક્ષોને બચાવવા માટેનો આ એક પ્રયાસ છે. દર વર્ષે હોલિકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે, પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે. આ વર્ષે સુરત પાંજરાપોળ દ્વારા 60,000 કિલો ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. ગૌકાષ્ઠ છાયના છાણાનો સંગ્રહ કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારાનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે.
આપને ખ્યાલ છે કે આપણે વર્ષોની જે પરંપરા છે વૈદિક હોળીની, એ આપણે ગામડાઓની અંદર હોળી પર્વ મનાવતા હતા અને ગાયના ઉપલા હોય, ગોબર હોય, એનો આપણે ઉપયોગ કરતા હતા. પણ ક્યાંક ને ક્યાંક એનાથી આપણે થોડા દૂર થયા અને શહેરોની અંદર ખાસ કરીને લાકડાનો જે પ્રભાવ હોળી પ્રાગટ્યમાં વધ્યો એને ઘટાડવા માટે ગોબર સ્ટીક સુરત શ્રી સુરત પાંજરાપોળે બનાવેલી છે. અન્ય પણ ગુજરાતની ગૌશાળા અને પાંજરાપોળે બનાવી છે. તો આપણે વધુને વધુ વૈદિક હોળીનું પ્રાગટ્ય કરી અને ગાયના ગોબરમાંથી બનેલા ઉપલા અને સાણા અથવા તો ગોબર સ્ટીકનો જ ઉપયોગ આપણે હોલિકાના પ્રાગટ્યમાં કરીએ, જેનાથી પર્યાવરણ બચશે, વાતાવરણ બચશે અને જે કંઈ આપણે ગ્લોબલ વોર્મિંગના પ્રોબ્લેમો છે એ બધું બચશે. ગૌરક્ષા સાથે સીધા જોડાશો, ગાયો બચશે, ગૌવંશ બચશે. આ બધાને અગર બચાવવું હોય તો આપણે ગોબર સ્ટીકનો જ ઉપયોગ કરી અને હોલિકાનું દહન કરીએ. લોકો વધુને વધુ ગોબર સ્ટીકનો ઉપયોગ હોલિકાના પ્રાગટ્યમાં કરે. આમ તો 50થી 60% લોકો સુરત શહેરની અંદર લાકડાને છોડી અને ગોબર સ્ટીકનો ઉપયોગ કરતા થયા છે, પણ અમારું એવું આહવાન છે કે આપણે સીધી ગૌરક્ષા કરવી હોય કે ગૌનું જતન કરવું હોય, પર્યાવરણને બચાવવું હોય તો આપણે વધુને વધુ 100% સુધી જે પણ હોળિકાનું પ્રાગટ્ય કરીએ છીએ એ ગોબર સ્ટીકમાંથી જ કરીએ, એવી આપ સૌ સુરતીજનોને અને ગુજરાતજનોને તમામને વિનંતી છે.
સુરતમાં પાંજરાપોળ સહિત 4 સંસ્થાઓ મળીને આ સ્ટીક તૈયાર કરી રહી છે. આ માટે અદ્યતન મશીનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આશરે ગીર ગાય સહિત તરછોડાયેલી કુલ 12,000 ગાયના છાણમાંથી ગૌકાષ્ઠ તૈયાર કરી રહ્યા છે. આ વર્ષે ડિમાન્ડ વધુ છે અને આ જ કારણ છે કે 60 ટન આ સ્ટીક તૈયાર કરી રહ્યા છે, જે માત્ર સુરત જ નહીં ગુજરાતના વાપીથી વડોદરા સુધી મોકલવામાં આવી રહી છે. લાકડા ખરીદતા હોઈએ ત્યારે પ્રતિ કિલો 70 રૂપિયા સુધીના ભાવ આપતા હોઈએ છીએ, પરંતુ આ શુદ્ધ અને પર્યાવરણલક્ષી સ્ટીકની કિંમત પ્રતિ કિલો માત્ર 25 રૂપિયા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.